હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને તમને બતાવું કે આજે નાસ્તામાં શું છે. તો જો નીરવનું ફેવરિટ છે ભાખરી, માખણ અને ચા, અને આપણે લીધા છે મગ વઘારેલા. આપણે થોડાક મગ જ ખાવા છે કારણ કે આપણા ખાખરા પતી ગયા છે.
વાગી ગયા છે બપોરના બાર અને આજે ઘરે પ્રોગ્રામ છે ઇડલી વડાનો. જો કે ઘરે નથી બનાવવાના, બહારના લેવા જવાના છે, એટલે હું જાઉં છું. એટલે સવાર સવારમાં નહીં પણ બપોર બપોરમાં હું નીકળી ગયો છું એક્ટિવા લઈને ઇડલી અને સંભાર લેવા માટે અને સાથે વડા, કારણ કે આજે મારા પપ્પા ગયા છે સુરત. ઘરમાં છે અમે આજે હું, જાડુ અને મમ્મી, તો ત્રણ જ છે. તો કીધું કે આજે ઇડલી વડા અને સંભાર ખાઈ લે, તો હાલો ફટાફટ લેતા આવીએ. ભાઈ સાહેબ, અમદાવાદમાં અત્યારે કાંઈ ગરમી પડવાની ચાલુ થઈ છે, ભૂકા કાઢી નાખે એવી ગરમી પડે છે હો. બાકી ક્યારેક ક્યારેક તો ચાલીસ ડિગ્રી આજુબાજુ પારો હોયો છે ને તો આપણો પારો પણ એકવાર તો ઝટકી જાય છે. ધ્યાનથી હાંકવી પડશે કારણ કે રોદા વધી ગયા છે આજકાલ. બસ મને આ બાજુથી નથી જવા દીધી, આ બાજુથી નથી જવા દીધી, એટલે આપણે પાછળ જ ચલાવીએ, આપણે આગળ નથી જવું. જો આજે શુક્રવાર છે ને એટલે આપણને ઇડલી વડા બાર વાગે મળી જાય. જો આજે રવિવાર હોત ને તો બાર વાગે ગયો હોત તો બધું ચકાચક થઈ ગયું હોત બધું, એટલે બધો માલ વેચાઈ જાય. અને બીજા સિટીમાં તમને કદાચ એટલા બધા ઇડલી વડા ખાવાવાળા નહીં જોવા મળે. અમદાવાદમાં ભરપૂર ઇડલી વડા વેચાય છે. અહીંયા દાલ પકવાન એ બધું ચાલે છે પણ ઇડલી વડા જેટલું નહીં. ઇડલી વડા સૌથી મોખરે આવે. અને રાજકોટમાં જો કે દાલ પકવાન બહુ ચાલે, સુરતમાં ખમણ ચાલે. જો કે અમદાવાદમાં ખમણ લોકો બહુ ખાય છે પણ સુરત જિલ્લા નહીં. તમે અમદાવાદમાં રહેતા હોય અને જાણવા માંગતા હોય કે હું ઇડલી વડા ક્યાંથી ખાઉં છું, તો આ છે સુકન ચોકડી. આગળ જે ચોકડી આવે ને, અને સુકન ચોકડી એ પાસે ફેમસ છે શિવમના ઇડલી વડા. હું ત્યાંથી ખાઉં છું, મને એનો ટેસ્ટ બહુ જોર લાગે છે. અને શિવમના ન મળ્યા હોય તો મૂડ મરી જાય. જો ધૂળેટીના દિવસે આપણે શિવમની ત્યાં ગયા હતા પણ મળ્યા નહોતા, બીજાના ખાઈ લીધા, કાંઈ વાંધો નહીં. પણ આ સુકન ચોકડી આવી ગઈ છે અને હવે આપણે જાશું ઇડલી વડા ખાવા. તો ફાઇનલી જો શિવમના ઇડલી વડા આપણે લેવાઈ ગયા છે. હવે આપણે જાશું ઘરે કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો કે આજે એટલી બધી ટ્રાફિક નહોતી શિવમમાં કારણ કે આજે આડો દિવસ હતો. બાકી રવિવાર હોત તો હું લગભગ ખાલી હાથે જ પાછો આવીશ. તો ચાલો ફટાફટ નીકળીએ.
અભી ના જાવો છોડ કરું.
અરે બસ કર.
હું કમસે કમ છેલ્લા ત્રણ વર્ષથી અમારા અમદાવાદની સડકોને નોટિસ કરું છું. જેવો ઉનાળો આવે ને એવા ગોલાવાળાના સ્ટોલ લાગી જાય. લગભગ છે ને બસો મીટર ત્રણસો મીટર એક ગોલાવાળો તમને જોવા મળે. જેટલા ગોલાવાળા છે ને એટલા સામે ખાવાવાળા નહીં હોય મને એવું લાગે છે. જો કે એવું બને નહીં કારણ કે ઉનાળામાં એટલી બધી ગરમી પડે એટલે લોકો ગોલા ખાવા માટે આવતા હોય. એટલે રવિવારે શનિ રવિ તો લગભગ બધી જગ્યાએ છે ને ગોલાવાળા પેક જ હોય. ક્યારેક આવી રીતે હું મોટો વ્લોગિંગ કરતો હોય ને ત્યારે મને વિચાર આવે કે આપણે એક્ટિવા ઉપર જ કરવું જોઈએ યા તો ફિર કોઈ સારી એવી બાઇક લેવી જોઈએ ને એમાં આવી રીતે મોટો વ્લોગિંગ કરવું જોઈએ. મને એવું લાગે છે કે હું સ્પેશિયલ આના હાટુ બાઇક લઈને તો કઈ અર્થ નથી, પણ તમે લોકો કોમેન્ટમાં જણાવો મને કે મારે શું કરવું જોઈએ, કે સારી એવી કોઈ બાઇક લઈને આપણું રીતે મોટો વ્લોગિંગ કરવું જોઈએ કે પછી એક્ટિવામાં જ આપણે મોજે મોજ જ છે. ખરેખર તો મને છે ને એક્ટિવા એટલે વધારે પસંદ આવે કારણ કે આપણે કોઈ બી સામાન મુકાવો હોય ને તો આમાં છે ને ડેકી હોય અને બાઇકમાં એ ડેકી પોસિબલ નથી હોતી, એટલે હું પ્રિફર છે ને ઓલવેઝ એક્ટિવા કરું છું અહીંયા સિટી હાંકવા માટે. જો કે મારી પાસે ડ્રીમ યુગે પડી છે બાઇક, પણ એ પપ્પા ચલાવે છે, હું કહું મારે કંઈ ચલાવી નથી એટલે. અને ત્રીજી બાઇક એ પડી છે પપ્પાની, એ હમણાં ચલાવતા નથી કારણ કે એ મારી બાઇક ચલાવે છે. એટલે ઘરમાં અમે છે એ હું ને પપ્પા ને ઘરમાં ત્રણ વ્હીકલ ભેગા થઈ ગયા છે. બોલો, જો એમાં એવું છે કે મારા પપ્પાને છે ને ઇડલી વડા ને એવું બધું ઓછું ભાવે, એના માટે ફૂલ ડીશ જ અમારે કરવી પડે. શાક હોય, રોટલી હોય, દાળ ભાત હોય, આમાંથી કોઈ બી બે વસ્તુ કરવાની હોય અમારે. પણ આજ પપ્પા સુરત ગયા છે ને તો કીધું લેડીઝ લોકોને આજે આરામ છે, કારણ કે આજે આપણે બહારથી લઈ આવી, એક દિવસ આ લોકોને પોરો મળે, કાંઈ વાંધો નહીં. તો હવે આજે આપણે ખાઈ નાખી ઇડલી વડા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે અને આ આપણે કરી એક્ટિવા બંધ અને આપણે ધનોની બાજુમાં જ એક્ટિવા મૂકી દીધી છે, પછી અંદર લઈ લેશું. તો ફટાફટ જઈએ હવે ઘરમાં. જો અત્યારે અમે ત્રણેય છે ને જમવા માટે બેસી ગયા છે અને જાડુ જો ચટણીમાં ઇડલી વડા ખાય છે, એને ખાલી ચટણી લીધી. હું ને મમ્મી છે ને સંભારમાં ખાઈએ છીએ અને આપણે ચોળી નાખ્યા છે ઇડલી અને વડા. હાલો બધા ઇડલી અને વડા ખાવા. કા જાડુ?
મને ચટણીમાં જ ભાવે, સંભાર મને ઓછો ભાવે, એટલે આપણે એક ઇડલી ને એક વડું મગાવ્યું છે, બે ચટણી ખાવાનું છે આપણે.
અને મમ્મીને જો મીડિયમ ચટણીમાંય ભાવે અને સંભારમાં ભાવે. કા?
હા, બેમાં.
તો આજે જો પપ્પા નથી ને એટલે હું, મમ્મી ને નીરવ ત્રણેય ક્યાંક બહાર જવાનું વિચારીશ. નીરવ, હું વિચાર્યું છે?
કાંઈ નહીં, અહીંયા આજુબાજુનો કંઈક પ્લેસ હોય ને વિઝિટ કરે, કારણ કે આજે અમે ત્રણેય એકલા જ છીએ એટલે. અને ઘણાને એવું લાગશે પપ્પા નથી પાછળથી જાય છે, એવું નથી. આજે નેચરલી પ્લાન બને છે તો કીધું કંઈક બનાવીએ.
અને આમે પપ્પા એના કામમાં બિઝી હોય અને પપ્પા છે ને બહાર મને લાગે બહુ ઓછા આવે આપણી હારે. મમ્મી જેટલા શોખીન છે ને પપ્પા એટલા શોખીન નથી.
હા, પણ જાડુ મોટું પ્લેસ નથી લેવું, નકર એવું થાય કે આપણે ત્રણ જી આવશું, પપ્પા બાકી રહે.
હમ
એટલે પપ્પા આવે ને પછી મોટું પ્લેસ જવું, અત્યારે નાનું પ્લેસ જી આવી જેમાં આપણે ત્રણેય ફિટ થઈ જાય ને એવું.
તો અમે ક્યારના છે ને ત્રણેય ગોઠવી છે કે કઈ જગ્યાએ જવું. આખા અમદાવાદમાં જેટલા પ્લેસ છે ને બધા અમે ગણી લીધા છે. હવે ક્યાં જાય ને તમને અમે જાઉં ને પછી જ ખબર પડશે.
નકર અમારે મવડી જવાનો પ્લાન હતો, પણ પપ્પાને રહી જાય એટલે કીધું પપ્પા આવે ત્યારે પછી જાવું. અત્યારે પેલા કે જી આવે ગાવ.
હા, ગમે ત્યાં આટો મારી આવી.
વાંધો નહીં, હાલો હવે આ લોકોને જ્યારે આપણે જાવું ને ત્યારે કહી દેવું કે અમે ક્યાં જઈશ, કેમ કે હજી અમારે ખુદને જ નથી ક્લિયર કે ક્યાં જવાનું છે.
હજી તો નક્કી કરીએ છે.
એવું ન રહે કે અહીંયા ને અહીંયા બસ કે આ ઘરમાં જ રહેવાનું થાય.
અને રોંઢે ક્યાંય ન જાય તો સમજી લેવાનું કાંઈ પ્લાન અમારા પાસે બન્યો નથી.
સાચી વાત છે.
તો વાગી ગયા છે રોંઢાના પાંચ. હું તૈયાર થઈ ગયો છું, જાડુ તૈયાર થઈ ગઈ છે અને મમ્મી અત્યારે તૈયાર થાય છે અને જાડુ અત્યારે સુધારે છે ટેટી, હે ને જાડુ?
હાલો બધા ટેટી ખાવા.
અને અત્યારે અમે પ્લાન બનાવ્યો છે ખાસ કરીને મમ્મીને લઈને અટલ બ્રિજ જવાનો. ને જાડુ? આપણે તો અટલ બ્રિજ જોયેલો, પણ મમ્મી એ પહેલી વાર જાય છે તો આપણે ક્યાં જઈએ, હે ને?
મમ્મીને કીધું કાંકરિયા જાઉં તો મમ્મી કે મેં કાંકરિયા જોયેલું છે, વૈષ્ણોદેવી જોયેલું છે, પછી ઇસ્કોન મંદિર જોયેલું છે. તો ફાઇનલી આપણે અટલ બ્રિજ નું અત્યારે ફાઇનલ કર્યું છે.
તો અત્યારે અમે જઈએ છીએ અટલ બ્રિજ. પણ જાડુ, પ્લાનમાં એક મેજર ચેન્જીસ છે કે આજે આપણે ધનનો લઈને નથી જતા, અમે કેબમાં જવાના છીએ, ને?
હમ હા, આજે અમે કેબમાં જવાનું નક્કી કર્યું છે, કારણ કે અમારે કેટલા દિવસથી ટેસ્ટિંગ કરવું છે કે ક્યાંક જવું હોય તો કેબમાં જાય. તો આજ ફાઇનલી કીધું કે આપણે છે ને અપ્લાય કરી દઈએ, કારણ કે છે ને નજીકનું પ્લેસ છે ને મને લાગે ત્યાંથી કદાચ કેબ ન મળે ને તો બીજી વસ્તુ મળી જાય આપણને, ઓટોય મળી જાય ને બસેય મળી જાય.
હું જાડુ કેટલા દિવસથી પ્લાનિંગ કરતા હતા કે કેબથી ફરવા જઈએ અમદાવાદમાં તો સારું પડે છે કે નહીં, પછી આમાં શું શું પ્રોબ્લેમ થાય છે, તો કીધું આ ટેસ્ટિંગ કરી આવી, ફરવા જઈએ છે. કારણ કે ફરવા જઈએ એટલે બીજું કઈ ટેન્શન હોય નહીં, ન મળે તો રિક્ષા બાંધી લઈએ કે બીજું કઈ કરી લઈએ. કા
અને નીરવ કે મમ્મી આરે છે ને તો મને બીકય ન લાગે, કદાચ કઈ ન મળે ને તો નીરવ બી જાય એટલે.
તમે બે નો હોય ને તો ઘરે પહોંચી જાવ. હે ને મમ્મી? મમ્મી એવું તો નથી ને તમારે ધનોમાં આવું છે કે એવું કાંઈ?
એવું કાંઈ નથી.
ગમે એમાં લઈ જાવ કા કાંઈ નહીં, હવે કંઈક કરીએ બીજું.
તમારે બેન
હું
અને મમ્મી અત્યારે અમે તૈયાર થઈને નીચે આવી ગયા. બપોરે તો એવું કહેતા હતા કે આપણે જાવું, અત્યારે આવીને હજી એમ કહેશે કે તમે બે માણસ જઈ આવો ને કે પછી જાવું, બોલો. એટલે હવે આપણે જોઈએ છે, મમ્મી લઈ તો જવા જ છે.
મેં કીધું મમ્મી તમારા તો આખો પ્લાન બનાવ્યો છે, હવે તમે પાછળથી છટકો સ્કાવ મમ્મી. મમ્મી કે કાંઈ નહીં, સારું હાલો મમ્મી તૈયાર થઈ જાય પછી ટેટી પેટી ખાઈ લઈએ અને પછી નીકળીએ.
તો નીરવને છે ને હું પ્રશ્ન પૂછું ને તો નીરવ ઇરિટેટ થઈ જાય છે. તો આવું બધી પત્ની હારે થાય છે, કારણ કે હું અમુક વાર રીલ જોતી હોય ને તો રીલમાં એવું બતાવે. આપણો એક મોસ્ટ છે ને કોમન ક્વેશ્ચન હોય કે તમે લગ્ન પછી બદલાઈ ગયા છો, લગ્ન પછી તમે મને પ્રેમ નથી કરતા. આ બે તો મને લાગે મોસ્ટ કોમન ક્વેશ્ચન હશે. તને શું લાગે છે નીરવ?
જાડુ મને આમ નામ પૂછ્યો રાખે કે મને આવું થઈ જાય તું શું કર, પછી તને આવું થઈ જાય તો આમ શું થાય, પછી આમનું આ શું થાય. મેં કીધું હુઈ જા ભાઈ, તો આવા ક્વેશ્ચન ન કર, હુવા ટાણે પાછા.
હું અટાણે જ બધા ક્વેશ્ચન દિમાગમાં આવે, ત્યાં સુધી તો કામમાં જ હોય દિમાગ, એટલે ત્યાં સુધી દિમાગ ન હાલે. ત્યારે એમ થાય કે હાલો ને પૂછી, પણ આ લોકોને જવાબ દેવામાં એટલી આળા ચડે ને દે જ નહીં જવાબ. બોલ.
તો ફાઇનલી જો ઓલામાંથી કેબ બુક કરી લીધી છે. જાડુ તે નવું કાંડું પહેર્યું છે,
હા હા, મેં જો નવી ફેશન છે મારી, વ્હાઈટ કલરનો રૂમાલ બાંધ્યો છે.
કારણ કે જાડુને કાંડું દુખે છે ને એટલે. અને મમ્મીને મેં કીધું, મેં કીધું કેબ બુક કરું છું, હવે તમારા ભાઈ મેં કીધું તમે પહેલી વાર આવો છો ને અમે પહેલી વાર ફરવા કેબમાંથી જ આવી છીએ.
અને વળી ટ્રાય વળી આજ પહેલી વાર જાવ છું તઈ ટ્રાય મારે છે.
કાંઈ નહીં, આપણી ધનોમાં જવું, પણ કીધું આજ ટ્રાય તો અમારે આજે આપણી ત્રણેય આમે ફ્રી જ છે.
એમને આ અનુભવ પેલો વેલો બધાય.
કાંઈ નહીં, આપણે ફ્રી રહીએ ને આપણે હકાવી નહીં આજ ગાડી.
હા હા, આજ ફરી આવીએ, કંટાળો આવે છે, કીધું હાલો જાય કંઈક બારા.
તો ફાઇનલી આપણે જો કેબ પકડીને નીકળી ગયા છે અટલ બ્રિજ જવા માટે. અને પાછળ જો જાડુ મમ્મી બંને બેસી ગયા છે. હમાઈ ગયા ને બંને?
અમારે જઈને હજી જગ્યા છે, કોકને બેહવું હોય તો.
ટોટલ પાંચની જગ્યા છે, પણ અમે જઈએ છીએ ત્રણ. પપ્પા નથી આવતા વખતે કા?
પપ્પા છે જ નહીં, તમે પ્લાન કરી નાખો, પપ્પા જોહે એટલે કહે, અને આવું નહીં હોય તોય કહે કે તમે એમને પ્લાન કરી નાખો મને મૂકી.
પપ્પાને જો વાત કરી હોત ને તો પપ્પા એમ જ કહે કે ના ના તમે જીઓ, અમે નથી આવું. હવે પપ્પા નથી તો એમ કે મને કેમ ન લઈ ગયા.
સાચી વાત છે. બીજી વાર પપ્પા એમ કે ને તો તરત જ એમ કહેવાનું હાલો પપ્પા કાલે જ આપણે જઈએ, એટલે પપ્પા કે ના ના હવે થોડાક દિવસ પછી જાવ.
બીજી વાર જાવ ત્યારે લઈ જાવ.
જો કે આજે કોઈ લોકેશન નહોતું મળતું એટલે અત્યારે જઈએ છે, ખાસ કરીને મમ્મી માટે, કારણ કે હું જાડું તો બહુ એટલે બહુ વાર જઈએ એવા છે ને.
અટલ બ્રિજ તો મને લાગે આપણે હમણાં જ ગયા હતા ફૂડ ફેસ્ટમાં ગયા, ત્યાંથી નહીં તે દૂર દેખાતું હતું અટલ બ્રિજ, પણ મમ્મીએ નહોતું જોયું તો આપણે કીધું કે હાલો ત્યાં જ જાય. તો આજે છે ને કેબ કરાવવાનો બહુ એટલે બહુ ફાયદો થયો છે. એક તો અમારી ગાડી મોટી છે, મને લાગે જો આપણે એ ગાડી લઈને આવ્યા હોત ને તો અત્યારે અહીંયા પહોંચી જ ન ગયા હોત, કારણ કે એટલી ટ્રાફિક રસ્તામાં હતી ને કે વાત જવા દે, અહીંયા પહોંચવામાં જ મને થાક લાગી ગયો, એટલી ટ્રાફિક હતી આજે.
અને ફાઇનલી જો મમ્મીને લઈને અટલ બ્રિજે પહોંચી ગયા કા મમ્મી?
હા, આજ તો શાંતિથી બેહીને જોઈ નજારો અટલ બ્રિજ નો.
તો
મમ્મી કે સારું થયું મોડા આવ્યા, ઠંડો ઠંડો પવન આવે છે. અમે એટલે જ થોડુંક મોડું કર્યું, કારણ કે બપોરે આવ્યા હોત ને તો લૂ એટલી વાત ને, એટલે કીધું આપણે સેજ મોડા જઈને તો સૂર્ય ઢળી જાય અને ઠંડો ઠંડો પવન આવે.
ફાઇનલી અટલ બ્રિજમાં પહોંચી ગયા છે આપણે અને ટિકિટે લઈ લીધી છે ત્રણેયની. જો હજી એન્ટ્રી થઈ છે ને ત્યાં જ આ બે છે નજારો જોવા માટે ઊભા રહી ગયા છે. જો કે હજી અહીંયાથી એન્ટ્રી જ કરી છે મમ્મી, હજી આગળ બધું ઘણું જોવાનું છે.
મસ્ત છે. હે, તોય બહુ મસ્ત મજા આવી ગઈ.
હજી તો પણ ચાલુ જ થયું છે.
પણ એવું નથી કે આજે મમ્મી આવ્યા અને ઠંડો પવન છે ને એટલે મમ્મીને મજા આવી. જો તડકા લૂમાં આવ્યો હોત ને તો મમ્મી ઈસી મિનિટ કે હાલો હવે ઘરે વયું જાવ, ઘરે વયું જાવ.
હા,
અને મમ્મીએ જો આજે કપડા બપડા બાકી ટન ટના ટન નવા નવા પહેરી લીધા.
એમ જ હોય ને, ફરવા નીકળ્યો હોય તો ફરવાનું હોય એટલે ટન ટનાટન.
કઈ મોડું થોડું હાલે કા?
હા, કાંઈ ઘટે નહીં.
અને મમ્મી આવ્યા ને ત્યારના બધી ઉપર રહી જશે કે હાલો ફોટા પાડ લઈ, ફોટા પાડ લઈ. નીરવ કે હજી તો આપણે સ્ટાર્ટિંગ કર્યું છે, વચ્ચે જઈને હારા આવે ને ન્યા પાડ.
ખરેખર આ બ્રિજનો નજારો એટલો બ્યુટીફુલ છે ને કે ઘડીક વાર તો તમને ફોરેન આવી ગયા હોય ને એવું લાગે. તમે ખાલી નજારો જુઓ, ખરેખર ફોરેનમાં આવ્યો ને એવું જ લાગે. જો નાસ્તા માટે આપણે આપણે હાટું જો એક વેજ પફ લઈ લીધો છે અને આ લોકોને ખાવું છે કેન્ડી, તો એ લોકો હાટું કેન્ડી લઈ લો. તો જાડુ અને મમ્મી માટે બંને માટે કેન્ડી લઈ લીધી છે. એ લોકો કેન્ડી ખાવા જો ધીમે ધીમે ચાલુ કરે ત્યાં આપણે આપણો પફ જો ચાલુ કરી દઈએ. ઓ સાસુ ઓ બંને ક્વોલિટી દબ્બા આવ્યા છો કે અટલ બ્રિજ જોવા આવ્યા છો? હાલો ફટાફટ.
બે કામ કરવું પડે ને, ઠંડુ થવું જોઈએ ગરમીમાં.
ખાતા ખાતા અટલ બ્રિજ જોવા આવ્યા છે અમે.
જો તો ખરા બે સાસુઓ દાબા જ મીડા, સામુય નથી જોતા. તો અટલ બ્રિજ આપણે છે ને શાંતિ માટે આવ્યો હોય ને અહીંયા બરોબર રિવર ફ્રન્ટ જ છે ને, કોકનો ડાયરો હાલે છે અહીંયા, ધબધબાટી બોલાવે છે. ઘરે ધબધબાટી બોલતી હોય, રિવર ફ્રન્ટ આવીને ધબધબાટી. મમ્મી રોકાઈ જવું છે અહીંયા?
હા, રોકાણ જ છે.
નહીં રાતે રોકાઈ જાય તમે કહેતા હોય તો.
હા, અહીંયા હોય ઉતારો તો આપડે રહી જાય ને, બે આપડે અહીંયા જ છે ને અમદાવાદ, અને ક્યાં બહાર ગયા છે, નકર એમ થાય હાલો રોકાઈ જાય.
મમ્મી અહીંયા ક્યારનો ઠંડો ઠંડો પવન હોય ને એટલે ઊભા છે કા?
હા, મસ્ત મજા આવી જાય, ખુશ થઈ જાય.
આ માણસ અહીંયા ઊભા ઊભા જો ઠંડો ઠંડો પવન ખાય છે.
તો પવન જ ખાવ ને બીજું હું ખાવ? કેન્ડી ખાઈ લીધી ને હવે પેટમાં ભૂખાઈ નથી, નકર કાંઈક સમોસા પફ ખાત.
જાડુ પણ પફ જોરદાર હતો, તે ચાખ્યો ને ખાલી, બાકી તે ખાધો હોત ને મોજ આવી જાત.
એમાં એવું છે કે મને છે ને ઠંડુ ખાવાની જ ઈચ્છા હતી ને મેં ખાઈ લીધું કેન્ડી. હવે પેટમાં જગ્યા નથી, હમણાં જગ્યા થાય ને તો પાછા ખાઈ લે. તો નીરવે આજ જે શર્ટ પહેર્યો છે ને અમે છે ને સગાઈમાં એને આપ્યો હતો અને આ શર્ટનો કલર મને ગમ્યો તો અમે બંને જો કે ચૂઝ કરવા ગયા હતા, તો મને કલર ને બધું બહુ ગમ્યું હતું. પણ હવે છે ને નીરવ આ શર્ટ પહેરે ત્યારે મને બિલકુલ નથી ગમતો. તો
કેમ આ શર્ટ લાંબો લાંબો શેરવાની જેવો છે એટલે
ઈ મને લાગે નીરવ છે ને આ વન પીસ નો આપણે છોકરી પહેરી એમ વન પીસ છે નીરવ નો. હું વન પીસ માં મારે હાલશે, હવે આ તો શર્ટ મને આપી દે કાપ.
જાડુ ને એવું લાગે આ શર્ટ બહુ લાંબો છે, પણ એટલો બધો લાંબો નથી, થોડો એવો લાંબો છે. જનરલી આપણો શર્ટ હોય ને એનાથી જરીક આટલો એવો લાંબો છે જાડુ.
એટલે હું તો ના પાડું છું કે નીરવ પહેરવા તું રેવા દે આ શર્ટ.
કાંઈ નહીં, નહીં પહેરીએ બસ,
બરોબર, આજ પહેર્યું તોય મેં કીધું તું કાઢી નાખ, પણ તોય એને પહેર્યો. જો કે જયારે લીધો ને ત્યારે મને બહુ ગમતો હતો, હવે મને નથી ગમતો.
કાંઈ વાંધો નહીં. અમારે એમ જ હોય, જયારે લગ્ન કરો ને ત્યારે બહુ સ્ટાર્ટિંગમાં બધું મજા આવે, પછી ન ગમે.
હા ઈ તો અમને હા ઈ તો અમને ખબર છે. પેલા તો આમ કે ઓહો પાયલ તાર શું જોઈએ, શું ખાવું છે ને આમ ને તેમને બેબી બાબુ હોય ને હવે કે હવે આગી જાને જાડુ.
અને જાડુ જો આજે રૂમાલ બાંધ્યો છે, કારણ કે તમે લોકો લાસ્ટ વિડીયોમાં કોમેન્ટ કરી હતી ને કે જેને ચાર માતા પિતા હોય ને એના હાથે રૂમાલ બંધાવવાનો, તો મારા હાથે જાડુએ રૂમાલ બંધાવ્યો છે, જેથી એને કાંડું આવ્યું છે ને સારું થઈ જાય ને જાડુ.
ખબર નહીં સારું થાય કે ન થાય. મેં કીધું એક બે દિવસ પછી દવા લેવી છે, તો હજી નહીં સારું થાય ને તો કાલ આપણે દવા લઈ આવશું. આજ તો મેં જો આખો દિવસ બાંધ્યો. તો અહીંયા જે નાની નાની છોકરીઓ છે ને એટલી સ્ટાઇલિશ છે ને એટલા સ્ટાઇલિશ કપડાં એના મમ્મીએ પહેરાવ્યા છે, પણ એ લોકો જે પોઝમાં ફોટા પડાવે છે ને એની વાત જવા દો. મને લાગે એના જેવડા હતા ને તો આપણને છે ને નાકમાંથી સેડા કાઢવાની ખબર ન પડતી અત્યારના છોકરા.
નહીં નહીં જાડુ, તને નાકમાંથી સેડા કાઢવાની તો ખબર પડતી, પણ લુવાની ન ખબર પડતી.
એક વાત સાચી કહું ને તો મારો હાવ નાનપણનો ફોટો છે ને એમાં બોલ એવો છે, એ ફોટો હારો પણ હું કે મૂકી જ નથી શકતી, કારણ કે એમાં સાચી લબડેલા છે.
તો મેં સાચું કીધું ને કે જાડુને છે ને સેડા કાઢવાની ખબર પડતી પણ લુવાની ખબર ન પડતી, એ આજે પ્રૂવ થઈ ગયું જાડુ.
નાના હોય ત્યારે શું ખબર પડતી હોય. લ્યો,
મમ્મી તમે મોર પીછ નખાયું કોઈને કીધું નથી. જો આ ક્યારનું ઉડે છે. હે
આ તો ભાઈ જો કેવા બ્રિજ કિનારે છે તો પછી ઉડે જ ને.
મમ્મી કે વાહ, મમ્મી એ નવું નામ પડ્યું બ્રિજ કિનારે. કા મમ્મી?
હા તો પછી હા તો આ બ્રિજ જ જોવા આવ્યા છે તો પછી પવન જ એવો આવે છે.
નદી કિનારે નહીં, બ્રિજ કિનારે કહી દેવાનું.
આ તો થઈ ગયું બ્રિજ ફ્રન્ટ, અટલ બ્રિજ નું બ્રિજ અને રિવર ફ્રન્ટ નું ફ્રન્ટ. એટલે અમે બ્રિજ ફ્રન્ટ જોવા અત્યારે આવ્યા છીએ. અત્યારે જોવો અમે આ વાતાવરણ સરસ છે ને એનો આનંદ ઉઠાવી.
આનંદ નથી ઉઠાવતા આવું બંને ક્યારના ફોટા પડે છે અહીંયા. મને અહીંયા ફોટા પડા પરાણે,
અને તું કહેશો કે સરસ અત્યારે વાતાવરણ થઈ ગયું, તમે અહીંયા ઊભા રહી જાઓ એટલે અમે ફોટા પડાવીશ. લ્યો,
પણ મેં ખાલી ઊભું રહીને વ્યૂ જોવાનું કીધું, ફોટા પડવા નથી કીધા.
તે કીધું રેવા દે, અને ફોટા તો પાડવા જોઈએ ને, યાદી તો રહેવી જોઈએ ને, એટલે કીધું એક બે ફોટા પાડી લઈને એક બે એક બે કરતા દસ વીસ થઈ ગયા છે.
હા
અને હવે વિચાર્યું છે કે બે થઈને સો પડાવી જ લઈ ફોટા.
હા અરે હોય પછી ક્યાં કમી હોય.
મમ્મી હજી મોર પીછ જો ઉપર જ જાય છે.
પણ એમાં એવું છે કે તું એમ કે કે અમુક ના મસ્ત વાળ રે, પણ અમારે જેને આગળથી વાળ પડા હોય ને એના વાળ ઊંચા થઈ જ જાય, ગમે એવું લગાડીને તોય.
અને પવન
બેબી હેર હોય ને કા
હા, બેબી ઓરે હોય ને. તો અહીંયા છે ને કપલ બધા એમ ચક્કડી ફેરવીને એવા છે ને વિડીયો ઉતારે છે ને, તો મમ્મી અમને કહે છે તમે બે માળા ચક્કડી ફરો, હું તમને વિડીયો ઉતારી દઉં.
મમ્મી? હવે જિંદગીની ચકડીમાં અમે ઘરી ગયા છીએ, હવે અમારી બેની ચકડી પૂરી થઈ ગઈ.
બારું નથી નીકળવું.
એમાં એવું છે કે ઈ લોકોની બિચારાની હગાઈ થઈ હોય એટલે અત્યારે વિડીયો ફોટો બધું પાડશે. હવે લગ્ન થઈ જવા દે, પછી બે ત્રણ વર્ષ જવા દે, પછી ઈ કે આવા વિડીયો નથી ઉતારવા.
ને હાડી પહેરી મોટી ઉંમરના છે એટલે બતાવતી હતી.
કા તો એ હગાઈ પેલા ના હોય અને કા તો લગ્ન થઈ ગયા ને એને વીસ પચીસ વર્ષ પછી ના હોય, મિડલ વાળા ન હોય અમાર જેવા.
હા એમ.
જાડુ ને જો ભૂખ લાગી એટલે એની હાટું ખીચું લીધું. મમ્મી આને ખીચું કહો મગાવ્યું, તમને એનો પ્લાન ખબર છે? અને એનો પ્લાન ખબર પડી ગઈ છે, કારણ કે રાતે આપણે બેને ખાવાના છે પીઝા, અને એને પીઝા તો ભાવતા નથી, એટલે અગાઉથી ખીચો થી જો પેટ ભલે છે કે આ લોકો ખીચામાં મને હલવાડે ને પેલા હું ભલ લઉં એમ.
ના
પીઝામાં હલવાડે ને પેલા મેં કીધું આપણે છે ને થોડું ખીચું ખાઈ લઈએ, એટલે હું મારે એક બે સ્લાઈસ ખાઉં ત્યાં ધરાઈ જાઉં, કારણ કે પીઝા મને નથી ભાવતા, પણ મમ્મીને બહુ ભાવે છે. તો મેં કીધું તમે પીઝા ખાઈ લ્યો અને આચાર કુચાર મને જે મળે એ હું ખાઈ.
તો વાગ્યા છે સાત અને અહીંયાની લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. આર્ટિફિશિયલ ટ્રી છે. અને તમને બીજું બતાવું, જો સામે મસ્ત મજાનું વ્હાઈટ છે. મમ્મી કેવું લાગ્યું ઝાડ?
ઝાડ મસ્ત લાગે,
મમ્મી કે હું મને ફરવા લાવ્યો છું પણ પૂછ પૂછ જ કરે કે કેવું લાગ્યું કેવું લાગ્યું.
મસ્ત છે ઝાડ ને બધું.
પણ મારે વાતું કરવા કોક જોઈને મમ્મી
હા બધા આપણે વિડીયો જ ઉતારવાનો એટલે તો આવ્યા છીએ.
એટલે નતા આવ્યા. લ્યો મમ્મી વિડીયો ઉતારવા તો અમે બે આવી, આ તમને સ્પેશિયલ ફરાવા લઈને આવ્યા છીએ.
બે કામ થાય. હા એટલે જ ને
આપણે કેટલા દિવસથી પર્યાણ કરતા પણ ભેગું નહોતું થતું.
નહોતું થતું.
અને વિડીયો ઉતારવો હોય ને તો અહીંયા તો ન આવે, કારણ કે બિચારા મને લાગે હવે ઓડિયન્સ કંટાળી ગયા છે કે તમે કેટલીક વાર અટલ બ્રિજ અમને બતાવશો, અમે જોઈ જોઈને કંટાળી ગયા હવે તો.
મમ્મી આ લોકોને કેટલી વાર છે ને આપણે અટલ બ્રિજ બતાવ્યું છે, તમને પહેલી વાર બતાવ્યું છે.
બતાવ્યું છે. હા મને પહેલી વાર બતાવ્યું ને એટલે મજા આવી ગઈ. એટલે બધા જોહે ને મજા આવી જાય કે જોઈને મમ્મીને લઈને ગયા છે.
અને મમ્મીનું એવું કેવું છે કે તારા પપ્પા અહીંયા આવ્યા હોત ને તો એમ કે કે લે અહીંયા આવ્યા ના તો પતી ગયું. હું કે મમ્મી પપ્પા
હા કે આ પૂરું થઈ ગયું.
એમાં એવું છે, મારા પપ્પા છે ને બહુ ફરવાનું શોખીન નથી, અમે ત્રણે ત્રણ નથી ફરવાનું શોખીન.
અને એમ મજા તો આવત, એને કંટાળો ન આવત. આ મસ્ત બેસીને શાંતિથી એ મજા આવે.
તમે બધા લોકો કહો છો ને કે તમારા મમ્મી પપ્પાને છે ને લોંગ ટ્રીપમાં કેમ નથી લઈ જતા, તો ઘણીવાર અમે આઠ દસ દિવસની ટ્રીપમાં ગયા હોય ને તો એ લોકોને કમ્ફર્ટેબલ ન રહે, પોસિબલ ન રહે, ઘણું બધું છે ને જોવું પડે. પણ એક બે દિવસનું તો શ્યોર હું કરીશ ટ્રીપ. એને મમ્મી એક બે દિવસમાં થઈ જાય મેળ કા
હા હા, આપણે જવું છે ને બધાયને.
જાઉં, પણ બહુ લાંબામાં ભેગું નહીં થાય, કારણ કે પપ્પાને એ બધું એની ડેટ્સ ને એ બધું જોવાનું હોય. એટલે જો આ છે અટલ બ્રિજનો રાતનો નજારો, અને જો અહીંયા ક્રૂઝે નીકળી છે, જમવાનું ઓલમોસ્ટ ચાલુ થઈ ગયું હશે, બધું જમવાનું બમવાનું બધું અંદર ઇન્ક્લુડ જ હોય છે. તમને ચક્કર મરાવવા અને રાતનું ડિનર ને બધું ઇન્ક્લુડ હોય. જો આપણે રિવરફ્રન્ટ ઉપર છે ને ઇલેક્ટ્રિક બાઇક લઈ લીધી છે, મસ્ત મજાની રેન્ટ ઉપર. હવે આપણે ચલાવવાની છે. ખાલી અહીંયા છે ને લીવર આવે ને, આ લીવર રહ્યું, આ લીવર આપો ને એટલે ફટફટાટ જ ચાલે.
તો નીરવને જો આ સાયકલ ચલાવવાની બહુ મજા આવે છે. નીરવ, મજા આવે છે?
મજા જ આવે.
જો સનસનાટી ભર્યો ઈ તો આમથી આમ આટા મારે છે અને મને એટલી બધી નથી આવડતી. મેં ટ્રાય કરી અને મમ્મીએ ટ્રાય કરી. હે ને મમ્મી, તમને ન ફાવી ને? મને તો ઓછી ફાવી, મને પડવાની બીક લાગે છે. એટલે અમને બેયને એવી બીક છે કે અમારો પગ ભાંગી જાય, એટલે નીરવને કીધું તું ચલાય. નીરવ, હવે મને ખબર પડી ગઈ છે આ સાયકલ કેમ લીધી ની, કારણ કે મને અને મમ્મીને તાર બેહાડવા ન પડે ને, એટલે આમ જો તો ભાગી ગયા તો.
હા, તને તારો જવાબ મળી ગયો ને તો ગુડ બાય.
જો કે મને લાગે બધાય છોકરાને છે ને ઈઝીલી બધી વસ્તુ આવડી જાય. નીરવને જો વળાક વળાક વાળવામાં કાંઈ વાંધો ન આવે ને, મને લાગે અમુક છોકરીઓને જેને બધું આવડતું હોય ને એને બધું આવડી જાય, પણ મારા જેવા અમુક હોય ને એને ઓછું ફાવે આવું બધું. તો મને છે ને સાયકલ બાયકલ હકાવવાનું બધાય કરતા છે ને અહીંયા બેસવું બહુ એટલે બહુ જ ગમે, કારણ કે અહીંયા પાણીનો ઓલરેડી ઠંડો પવન આવતો હોય અને ચારે બાજુ લાઇટિંગ એટલી મસ્ત છે ને, તો અહીંયા ખાલી બેસીએ ને તો જ બહુ મજા આવે. અને અહીંયા નજીકમાં લેતા હોય ને તો અહીંયા છે ને ડેઈલી વોકિંગ કરવા પણ આવે, પણ આપણા ઘરથી છે ને રિવરફ્રન્ટ બહુ દૂર થઈ જાય. જો આપણા ઘરથી નજીક હોય ને તો આપણે અહીંયા છે ને ડેઈલી આવે. તો જો અત્યારે નીરવ છે ને મમ્મીને સાયકલ ચલાવતા શીખવાડે છે.
આ મૂકો,
મમ્મીને બીક લાગે છે પણ તોય નીરવ કે હાલો મમ્મી એક આટો મારો.
આ પકડી લે
હા જો નીરવે તોય મમ્મીને ઢસડી લીધા, એ પડે નહીં, જોજે નીરવ જોજે. તો મમ્મી કહે છે આમાં થોડીક જીગર જોઈએ, તો નીરવ કહે છે મમ્મી જીગર હારો હાર થોડોક વજન ઓછો જોઈએ ને. મને તો કઈ વાત નથી, પણ આમાં પડવાની બહુ બીક લે.
મમ્મી, અહીંયા જાઓ ને તો ડાયરેક્ટ નીચે જાઓ.
આ નીરવ જો મને શીખવાય નથી દેતો કે ઈ કહે છે ટાઈમ પતી જાય, કાંઈ ટાઈમ ન પતે, લાઈ મને શીખવા દે.
જાડુ હમણાં ત્રણ ચાર વાર છે ને નદીમાં ગોથા ખાઈ જાય, એટલે બચાવી લીધી મેં.
તો તો તાર ખુશ થવાની જરૂર હતી એમાં, તો તો નીરવ પેલા દઈ દે, ગોથા ખાઈ જતી હોય ને તો તો એને નીરવ
તારે ગોથો ખાવો એટલે અહીંયા છે આપણે, લે આમ જ આપો,
આપણે લાઈ થોડીક વાર આપ, મને લાગે મને આવડી જાય, એક વાર આપે ને નીરવ ટ્રાય કરો.
ચાર મિનિટ જ.
ઓકે હારું હાલ તો તો હકાઈ લે, બાય બાય. તો છે ને ફાઇનલી મમ્મીએ મને એટલી ઉશ્કેરી ને કે મને સાયકલ આવડી ગઈ, પણ આવડી તો ગઈ મમ્મી, ત્યાં તો છે ને ટાઈમ જ પતી ગયો આપણો.
હા, જીગર કરે ને એટલે આવડી જાય.
હા એટલે જો મમ્મીએ મને કીધું ને કે બધી છોકરીઓને આવડે છે ને તને નથી આવડતું, ત્યાં મને વાત ઈગો ઉપર લાગી ગઈ. મેં તો હવે તો મમ્મીને બતાવી જ દઉં મને આવડે છે. તો ચલાવી તો લીધી, પણ ત્યાં નીરવ કે હવે બસ પાયલ પતી ગયું, કે હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, તો કાંઈ નહીં, મેં કીધું દયાઈ સાયકલ જા બીજું હું.
નેક્સ્ટ ટાઈમ પાસે.
હા નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે ફરીથી હકાવશું.
જો જાડુ એ ફાઇનલી જીદ કરી છે કે મારે હકાવી છે, એટલે જાડુ જો ટ્રાયલ કરે છે અને જાદુને આવડી ગઈ છે. આ જાડુ એ બાજુ નહીં, આ બાજુ રસ્તો છે, એ બાજુ નથી. આની ઉપર નો ચડાવી દેવાની ને ક્યાંક.
મેં કીધું કે ઉપર હાલીને ન ચડું તો ઉપર જ જાઉં, ત્યાં તે મને બોલાવી લીધી. લ્યો
જો જાડુ બીજો ટ્રાયલ લે છે. જાડુ આ ટ્રાયલમાં સીધે સીધી હો, પાણી બાણી ન જવા દીધી. થોડોક ધક્કો તો માર એટલે હાલવા મળે, માર ધક્કો.
જોજે સાઈડમાં. જો જાડુને આવડી ગઈ છે, જો મેડમને સબ સપાટી આવડી ગઈ છે અને જાડુને મજા આવી ગઈ. જો મેં કીધું જાડુ આની અંદર નો જવા દીધી ક્યાં. જો આની પંદર મિનિટ પૂરી થઈ ગઈ છે પણ આ ફંગોળે ચડી. જાડુ હવે તો મૂકો.
હવે માંડ આવડી છે, હજી પંદર મિનિટ લઈ.
જાડુ કે માંડ આવડી, હજી પંદર મિનિટ લઈ લે. જો જાડુ એટલી ફંગોળે ચડી છે ને કે આ મારો ઓલો ડબલ પૈસા ચડાવવાનો છે. જાડુ એ છે ને પેલા પેલા સાયકલ નો ચલાવી, સોરી ઇલેક્ટ્રિક સ્કૂટી, અને એને પાછળથી બહુ એટલે બહુ ચલાવી. કાંઈ વાંધો નહીં, અત્યારે જો દી આવ્યા છે અને ટાઈમ ટુ ટાઈમ પંદર મિનિટની જગ્યાએ બાવીસ મિનિટ આપણે હકાવીશ, બોલો, પણ પંદર મિનિટના જ પૈસા આપ્યા છે. મમ્મી ખાસ કરીને અટલ બ્રિજનો પાછળ નજારો જો, જોરદાર લાઈટો આવે છે.
હા, મસ્ત છે.
અને જાડુ એ ફાઇનલી જુઓ સાયકલ લગાવી લીધી ને ઇલેક્ટ્રિક.
હા, સાયકલ હકાઈ લીધી ને એટલી મજા આવી ગઈ ને હજી મારે હકાવીશ, મને એવું થાય. જ્યાં સુધી નહોતી આવડતી ને ત્યાં સુધી સારું હતું નીરવ હાટું, હવે તો નીરવના ખર્ચો થવાનો જ.
તું બહુ બીવડાવતો હતો, જો આવડી ગઈ ને એક વાર કીધું ને કે દે હાથ છૂટા આપી દઈ ને તો તો આવડી જ જાય ઓટોમેટિક.
એ વાત સાચી છે જાડુ.
નીરવ એક્ટિવામાં એવું કરે, અમુક વાર હું કહું ને લાઈ રિટર્નમાં હું હકાવું, પણ એ મને આપે જ નહીં, તો મને કઈ રીતે આવડે? જો હવે છે ને મમ્મીને બધી હારે લઈ જવા છે, એટલે નીરવ મને છૂટ આપે ને તો મને આવડી.
પણ જાડુ એક્ટિવામાં બહુ ડિફરન્સ છે. એક્ટિવામાં છે ને પડીએ ને તો હાવ રંગાઈ જાય મોઢા.
પણ એક્ટિવા મને હવે એટલો ભરોસો છે કે મને એમ તો આવડે જ છે અને મને કાંઈ ખબર ન પડે ને તો હું બ્રેક મારીને છે ને સાઈડમાં ગાડી ઊભી રાખી, એટલી ગાડી તો મને આવડી ગઈ છે.
ના, કાંઈ ન.
એટલે હવે મને લાગે હવે એટલું બધું ડિફિકલ્ટ નથી. હવે ખાલી ત્રણ ચાર વાર એકલી ક્યાંક ટ્રાફિકમાં ઘૂસી જાઉં ને એટલે બસ ગાડી આવડી ગઈ પાકી. હમણાં એક છોકરી અહીંયાથી નીકળીને તો એની શોટી પહેરી હતી ને એને, તો મમ્મી કે આને બહુ ઊંચું ચડી ગયું છે.
ટૂંકમાં હાવ બે ભેગા થઈને જજ કરે છે બધાને ને.
જજ નથી કરતા. મમ્મીનું બતાવું છું જો કેટલા મસ્ત મસ્ત બધા કપડાં પહેર્યા છે.
તો વાગ્યા છે આઠ અને પાછી આપણે કેબ બુક કરી લીધી છે. કેબ અહીંયાથી કરી છે છેક નિકોલ સુધી, અને નિકોલ નહીં જાડુ, નિકોલના પીઝા સુધી કેબ કરી નાખી, કારણ કે ડાયરેક્ટ પીઝા ખાવા જઈએ ને કા.
એટલે હું કહું આ બે મા દીકરાના મોઢા કેમ ફૂલાયેલા છે.
તમને પીઝાનો ભાઈ અમે શું કરવી લ્યો.
તને ખવડાવો સાહેબ.
કાંઈ વાંધો નહીં. મમ્મીએ કીધું કે આપણે ચેન્જ કરી નાખી, પણ મેં કીધું હું તો ઓલરેડી ઘણી વાર બહાર ખાતી હોય, મેં કીધું આજે મમ્મી આવ્યા છે તો એને જે ભાવે ત્યાં જ ખાવા જવાનું હોય ને.
જો કેબમાં આપણે ફાયદો ખાસ કરીને એ છે કે આપણે પાર્કિંગમાં ગાડી કાઢવાની નહીં, લાવવાની નહીં, બસ કેબ આવે ને એટલે બેસી જવાનું ને.
એટલે નીરવ ખુશ છે. અમારે તો જો કે બધે કેબ જેવું જ હોય, કારણ કે અમારે ગાડી, હા એટલે હા એટલે તું વધારે ખુશ છો, કારણ કે ડ્રાઈવ નહીં કરવું પડે, પાર્કિંગ ની કઈ ઝંઝટ નહીં, અને ટ્રાફિક હોય કે ન હોય તારે તો બસ અમારી જેમ બેઠું રહેવાનું.
તમારી ઓલવેઝ કેબ ડ્રાઈવર તો હું જ હોઉં. આજે મારે છુટકારો છે, ડ્રાઈવ નહીં કરવું પડે.
આજ
મને હવે ખબર પડી આ લોકોને કેટલા જલસા પડતા હશે જ્યારે હું ગાડી હકાવતો હશે ત્યારે.
અમારા કાયમી જલસા જ હોય. લ્યો
તો ફાઇનલી આપણને જો કેબ મળી ગઈ છે ને આપણે ઘર બાજુ જવા રવાના થઈ ગયા છે. ડાયરેક્ટ આપણે રેસ્ટોરન્ટમાં જ જવાનું છે, પછી ત્યાંથી જવું ઘરે. અરે જાડુ, કેવી ભૂખ લાગી છે?
મને તો કાંઈ નથી લાગ્યું, મેં ખીચું બીચું બધું ખાઈ લીધું. મમ્મીને તને લાગ્યું, મમ્મી ની ખાતા નહોતા કાંઈ, ઈ કે રાતે પીઝા ખાવાના છે એટલે કાંઈ નથી ખાવું ઈ કે.
હે મમ્મી, ભૂખ લાગી છે કે નહીં?
ના ના, હજી આપણો ટાઈમ નથી થયો ને એટલે નથી લાગ્યું.
તો વાંધો નહીં, ઘરે પહોંચશું ત્યાં ટાઈમ થઈ જાય લગભગ આપણો. જો ભાઈ તમે ખાલી અમદાવાદનો ટ્રાફિક જો, ફૂલે ફૂલ ટ્રાફિક છે, કારણ કે બધા જોબ વાળા છે ને અત્યારે ઘરે જતા હોય ને એટલે. તો ફાઇનલી અમે કેબમાંથી ઉતરી ગયા છે અને ડાયરેક્ટ પીઝામાં કરી ગયા છે. કા જાડુ?
અને પીઝામાં આવ્યો ને ત્યાં જ મારું છે ને ચક્કર આવવા માંડ્યા. મને લાગે હવે છે ને મને હેરિયર ફાવી ગઈ છે, બીજી ગાડી નથી ફાવતી. એટલે હું ગઈ ને ત્યારે મને ચક્કર જેવું આવવા માંડ્યું હતું, રિટર્નમાં આવીને તો આમ લોચા વળવા માંડ્યા હતા ગાડીમાં પાછા.
ટૂંકમાં જાડુને છે ને ગાડીથી પ્રોબ્લેમ છે, ગાડીમાં બેન એટલે માથું બાથું ચડી જાય છે. અને આ માણસ મારી જેમ કોટામાં આવી ગયા છે, કારણ કે અમને બેને પીઝા બહુ ભાવે છે અને અમુક માણસોને ઓછા ભાવે છે. તો ફાઇનલી જો પહોંચી ગયા છે.
અમને અમને કઈ ફેર બેર સડે નહીં,
અમે પીઝા નો ખાવીને તો ફેર ચડે કા મમ્મી?
તોય ન સડે ને ખાઈ તોય ન સડે, આને ન સડે.
પણ એ બધું છે ને અમુકને સારું છે કે કાંઈ ન થતું હોય ને અમારા જીવન જે ગાડીમાં લોચા વળે ને એને તો બિચારાને છે ને એન્જોય જ ન થાય. ને આવું મારે એકલા નથી, બહુ બધા લોકોને છે.
એને ગાડીમાં જઈને ફરવાનું છે ને એને જ બધું થાય, નથી ફરવાનું કઈ નહીં થાય.
એવું નથી, મને લાગે હવે મને હેરિયર તો ફાવી ગઈ છે. હેરિયરમાં તો અમુક વાર હું ટીકડી નથી લેતી ને તોય મને સારું રહેશે. પણ મને લાગે આજ કદાચ ગાડી ફરી ગઈ ને કાંઈક હશે એટલે મને આજ બે વખત બોલો લોચા વળ્યા. આજ તું બહુ ખુશ ખુશ દેખાશો, એના હું બે રીઝન કહી દઉં.
કાંઈ ખુશ નથી દેખાતો. એક તો કેબ, બીજો પીઝા.
હા વાહ, અમે બે સેમ જ વિચારીશ, જોયું?
અને ત્રીજું મમ્મી આ સાથે છે એટલે.
હા, એમ નહીં, મમ્મી મમ્મી સાથે હોય ને તો નીરવને ગભરાટ થવા માંડે, કારણ કે રોજ એકને હાચવવાનું હોય કે આજે બે ને હાચવવાના છે, એટલે બેલેન્સ બનાવવું પડે.
ઈ તું ભૂલી ગઈ.
હું કેવું, એમ તો બથો બથો ન આવી, પણ એ તો મેં જોયું નીરવ, આપણે છે ને ઓલમોસ્ટ છે ને ચાર જણા હારે ફરવા જઈએ, કાં તો મમ્મી પપ્પા ને આપણે ચાર હોય, બાકી આવી રીતે ત્રણ તો બહુ ઓછા જાય.
મેં તો આ બે બથો બથનો આવે.
તો એમાં મને લાગે છોકરાનું બહુ મહત્વ હોય કે એને બે બાજુ બેલેન્સ રાખે. જો નીરવ એમ કે ને પાયલ તારો ફોટો પાડી દો, એટલે તરત કે મમ્મી તમારો ફોટો પાડી દો, મને કાંઈક ખાવાનું લઈ આવી દે એટલે તરત કે મમ્મીને તમને લઈ આવી દઉં, મમ્મીને પાણી પીવું હોય ને તો પછી મને પૂછે કે પાયલ તને પાણી પીવડાવ્યું. એને નીરવ બેલેન્સ કરવું પડે ને, નહીતર પછી નકર એકાદાન ખોટું લાગી જાય ને તો પછી ઘરે જઈને વારો પડી જાય.
ધ્યાન રાખવું પડે, નકર ઝપટમાં આવી જાવ.
ના ના એવું ન હોય, જાજા દિવસે ભેગા આવ્યા ને મજા આવી ગઈ લ્યો.
મજા તો આવે પણ મમ્મી છોકરાને બેલેન્સ તો રાખવું પડે.
પણ એને એમ મને લાગતું હોય, નકર કાંઈ એવું ન હોય.
એ નીરવ.
હાયલા રાખે જિંદગી છે. તો આપણા જો પીઝા ફાઇનલી આવી ગયા છે. આ નાઇન ચીઝ પીઝા મગાવ્યા છે અને આ અમારો મસ્ત વેજીટેબલ વાળો મસ્ત છે ને ગાર્ડન સ્પેશિયલ પીઝો મગાવ્યો છે. અને બંને વાટ જો છે, કેમેરો મૂકે ને તો અમે ખાવાનું ચાલુ કરીને સાથે જો સોડા મગાવ્યા છે.
અને બહુ ગરમ પીઝા છે, કારણ કે ઓલમોસ્ટ તો છે ને આ લોકો ઘરે છે ને ઓર્ડર કરીને જ ખાય છે, અહીંયા ડાયરેક્ટ બહુ ઓછા ખાય છે. એટલે મમ્મી કે બહુ ગરમ પીઝા છે. અને આ ગાર્ડન પીઝા તમે મગાવ્યા છે, તો આમાં ફરવાનું નહીં કે ખાવાનું જ ખાલી ગાર્ડનમાં?
નહીં, ગાર્ડનમાં ફરવા નથી, ગાર્ડનને ઉલાળી જવાનું.
આ જો બધા ગાર્ડનમાં ઝાડવા વાવ્યા હોય ને એવું જ છે આ બધું. જો બ્રોકલી નાખી છે ને એવી જ લાગે છે,
બ્રોકલી છે જાડુ, ઝાડવા નથી.
પણ લાગે છે ઝાડવા જેવા જ, કે ઝાડવા ન ઉગ્યા હોય બધા એવા.
<laughs> એ વાત સાચી. તો ફાઇનલી પીઝા બીઝા ખાઈને અમે ફ્રી થઈ ગયા છે અને પાછી આપણે કેબ બુક કરાવી લીધી. જાડુ, આજે આખો દી આપણે કેબમાં જ ફરવાનું છે, કારણ કે પોતાની ગાડી જ લાવ્યા નથી.
હમ હવે આખો દિવસ તો પતી ગયો, હવે રાત આવી ગઈ અને આજે હું તારી હારે પીઝા ખાવા આવી ને એટલે હવે તારે મારી હારે છે ને અમૃતસરી કુલચા ખાવા માટે આવવું પડશે. હું કેટલા દિવસથી નીરવને કહું છું પણ નીરવ નથી આવતો, હવે આવું.
કાંઈ નહીં, ડીલ ડન, બસ આવશું બસ. જો અગેન આપણે કેબ પકડી લીધી છે ઘરે જવા માટે. ઊંઘ નથી આવતી ને બેયને?
ના,
કાંઈ ઊંઘ નથી આવતી હજી તો, ખાલી દસ વાગ્યા છે, અત્યારમાં થોડી ઊંઘ આવે.
તો વાંધો નહીં, હવે ઘરે પહોંચવા જેવા છે.
આપણે એની
ઘરે હવે બસ બે ત્રણ મિનિટમાં જ પહોંચી જાવ.
તો જો ફાઇનલી અમે કેબ પકડીને પાછા ઘરે આવી ગયા છે. મમ્મી, આજે આપણે આખો દિવસ કેબ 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 જ વિડીયોમાં કર્યું છે, પણ આજે આખો દિવસ તમને કેવી મજા આવી નહીં ગયો, ખાસ કરીને તમે પહેલી વાર અમારા ફરવા આવ્યા,
આજ તો બહુ બહુ મજા આવી ગઈ હો. ઘણા દિવસે બહાર નીકળ્યા ને એટલે આમ મગજ રિલેક્સ થઈ ગયું.
મજા ફ્રેશ થઈ ગયા ને આમ?
હા, ફ્રેશ થઈ ગયો, વસૂલ થઈ ગયો.
કાંઈ નહીં, હવે તમે અને પપ્પા છે ને કંઈક પ્લાન કરો એટલે આપણે એક બે દિવસની ટ્રીપમાં જાવ બસ.
હા, પાછા જઈએ, આજુબાજુના સ્થળ ફરી લઈએ.
તમે પપ્પાને છે ને કન્વિન્સ કરો, કારણ કે એ આવતા નથી.
કરશું કરશું, થોડું કામ એનું હોય ને એટલે પછી એમ થાય ઢીલું રાખી દઈએ. આજ ન નીકળી ગયા આપણે.
પણ અમુક માણસો છે ને કેબમાં હલવાઈ ગયા, કારણ કે જાડુને ગમે એ ગાડી યાર લેણું છે એટલે એ ગાડીમાં બેસે ને ગભરામણ થવા મળે ને.
હા, એવું થાય, પણ કઈ વાંધો નહીં, તોય ઘરે પહોંચી ગયા. મને એવું થાય કે ઉલટી થઈ જતી હોય ને તો સારું, પણ થાય નહીં ને એમને લોચા વળ્યા રાખે ને અહીંયા માથે બધું ભરાય.
અને તને આ કાંડું સારું થયું કે નહીં?
ગાંડું તો હવે હલાવી નહીં તો સારું જ હોય. આમ આમ કાંઈક કામ કરીને અહીંયાથી તો વાંધો આવે, પણ તો એટલું બધું કઈ વાંધો નથી મેજર, એટલે કઈ વાંધો નહીં. તો મમ્મીને છે ને એમ કે છે ખરા મજા આવી, પણ મને એવું લાગે છે ને એ છે ને એને આખી ગેંગને મિસ કરતા હશે, કારણ કે કાકા અને ફઈ ને એની હારે બધા હારે જાય ને, મમ્મીની હમણાં ઉદયપુર ને ત્યાં ગયા હતા, તો મને લાગે એ બધા હરખી એજ ના હોય ને એટલે હરખી મજા કરે. આજ મમ્મીને એવું થયું હશે કે આ લોકો હારે ક્યાં હું ફસાઈ ગઈ.
ના, એવું નતું, આ મજા આવી ગઈ એમ. આજ જવું જ તું ને એટલે કે જાય મજા આવે.
અને આજ કઈ પ્લાન નહોતો કર્યો, અચાનક બની ગયો ને પ્લાન.
હા, અચાનક કે હાલો જાય કે કાંટો મારીએ.
તો I hope કે તમને આજનો અમારો આખો વ્લોગ ગમ્યો હશે, કારણ કે આજે આખો વ્લોગ છે ને દોડ ધામ, કેબ પકડવામાં, ખાવામાં, અટલ બ્રિજ ફરવામાં, પીઝા દબાવવામાં એમાં વયો ગયો ને જેઠું.
બહુ એટલે બહુ મજા આવી ગઈ આજે. મને એવું લાગે કે તમને કાંઈક જોવા મળ્યું હશે. તમે રોજ કહેશો ને વ્લોગ નાનો આવે છે, મને લાગે આજ મોટો આવ્યો છે, કારણ કે અમે થાકી જઈએ ને તો જ વ્લોગ મોટો આવે, તો જ તમને મજા આવે.
હા, અમને બેને મજા આવી ગઈ, મમ્મીને મજા આવી ગઈ, તમને I hope કે મજા આવી. I hope જો આજનો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું જાડુ કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને જાડુને આ શર્ટ જેટલો નથી ગમતો ને એટલો જ મને આ શર્ટ બહુ ગમે છે, કારણ કે કલર મને લાગે મારી ઉપર શૂટ થાય છે. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.
Bye bye.